નામ છે હિતેશભાઈ સોની, ઇમિટેશન એસોસિએશન જ્વેલરી. આ સુંદર એક આયોજન કરેલ છે. અમે બધા ઇમિટેશન જ્વેલરીના જે અહીંયા મેન્યુફેક્ચરને બધા વેપારી છે, જે 1100થી 1200 દુકાનો છે, એમાં રોશની કરેલ છે. અને જે અયોધ્યા નગરી છે, અહીં અમે રંગોળીમાં અહીંયા બનાવવા જઈ રહ્યા છે, જે રાજકોટમાં 2100 સ્ક્વેર ફૂટમાં પહેલીવાર રંગોળી બની રહી છે. પછી આપણે રાજકોટની અંદર આવડું મોટું આયોજન, બહુ ભવ્ય આયોજન થઈ રહ્યું છે, જે રામ દરબાર બનશે અને બીજી સાઈડમાં 75 રંગોળીઓ જે નાની નાની આબેહૂબ ઉત્તમ કલાકારો દ્વારા બનાવવામાં આવી રહી છે, જે નિહાળવા રાજકોટવાસીઓને આમંત્રણ છે. જય શ્રી રામ. બાદમાં બુંદી અને ગાંઠિયા જે 21 તારીખ સાંજે અને 22 તારીખે બપોરે આરતી અને એક 22 તારીખે રાત્રે મહાઆરતીનું આયોજન કરેલું છે. 21 તારીખે સાંજે અમે સુંદરકાંડના પાઠનું આયોજન કરેલ છે, જે બહુ ભવ્ય અને બહુ બધા લોકો સાથે મળીને આ આયોજન કરેલ છે.